ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. ભલામણ આબરૂ તમારા હાથમાં છે. તૈયાર તિજોરી આવીને મેળવું છે, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું છે, એમ મારો પરમાત્મા આંધળો છે? થઈ જશે? કોઈ દી ના થાય. જો આપણે બે ડોક્યુમેન્ટ ખૂટતા હોય, બેંક લોન ન હાલતી તો ભગવાન પાસે લેવાની, એમ નામ મળી જાય? મળે? આજે સીધી સરળ જ વાત કરું, હું ભણેલો નથી જાજુ. આપે છે બેંક તો પરમાત્મા આપશે. એમને નહીં ખબર હોય કે તમારા બાપ દાદાએ કેટલાના બુશ માર્યા, બધી ખબર છે. અને કદાચ ધર્મ નીતિ એ ચાલતો હોય અને કદાચ એને દુઃખ આવી પડ્યું હોય તો એ પાપી છે એવું ના સમજી લેવું. પરમાત્મા એની પરીક્ષા કરતો હોય, મારો ભગત ડગતો નથી ને આમાં. આ લખી રાખજો, કોઈ દી પરમાત્મા ઉપરથી વિશ્વાસ છોડતા નહીં. અને હું એવું નથી કહેતો ઘેર બેસી રહેજો પરમાત્મા દરડા કરશે, ના, કર્મ કરવા જજો. કર્મ કર્યા વગર કંઈ મળતું નથી ભાઈ. કર્મ કરશો ને તો પરમાત્મા આપવા આવે. આપણા ઘરે હુતા રહે પલંગમાં કઈ કોળી આપવા આવે ભગવાન? ઊભા થઈને રાંધવું તો પડે જ છે ને. માંદા હોય તો પાડોશી એક દી ખવડાવવા આવે, રોજ આવે? આ મોંઘવારીમાં કોઈ ના આવે. એમ વસ્તુ એવી છે કે જો તમે આ જગ્યાએ આવ્યા, મેં જોયું અમુક તો આમ દરિયા કિનારે આવ્યા હોય ને ચોપાટીમાં હોય ને એમ ખળામાં આડા પડ્યા હતા. ભલામણા આ ભૂમકામાં આવ્યા છો, જો બેઠા બેઠા હોવા નામ ઠાકરના લઈ લો ને તો ઘરે જાઓ એમ હોય તો બાયણાને પાટ મારીને હાકલ તોડી નાખે મારો ઠાકર. પણ એ કર્યું જ નથી. 10 વાર જાણે રેલવે સ્ટેશનમાં એમ પૂછવા આવે, કેટલા વાગ્યા બાપુ બોલવાના? એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ માંડ દે ભલામણા, મારી રાહ જોવી નહીં પડે તારે. એની મારી એ ગોઠવી નાખે. કોઈ દાડો 25 નામ લેવા નથી પરમાત્માના, અને પછી એમ કે ભગવાને મને શું આપ્યું? આટલું મોંઘું શરીર તો તારા જેવા મૂર્ખાને આપ્યું છે, બીજું શું આપે? કોકને પૂછજો એક કિડની જતી રહે શું હાલત થાય. આ તો 20-20 રૂપિયાના ખાટિયા મારી મારીને લીવર કાઢી નાખે ને કિડની ફેલ કરી દે, પછી કે અમારે જીવવું છે. હવે રોજ આ ઝાડમાં તમે એસિડ નાખો તો એ લીલું રે? તમે ને તમે તમારું આ શરીરનું ઝાડ બાળો છો ને પછી બચવા હાટું ઘરવાળા આય લાવે. હવે આને ઉકલી જ જવા દેવાય, ગામના બહુ રંજાડ્યું આને, બચાવાય જ નહીં.
એટલે કાલે એ દશા તમારી ના આવે. હજુ શરીર સાથ આપે છે ને કંઈ એ કંઈ આપણા સ્પેર પાર્ટ બગડ્યા નથી ને, તો સુધરી જાઓ, આ વ્યસન મૂકી દો અને નશાના માર્ગેથી વળશો ને એટલે તમારા પરિવારને પછી કોક એમ કે ઘણા ક્યાં છે ને કે માણા હારો લાખ રૂપિયાનો, પણ સાંજે પી જાય પછી બતાવાય નહીં કે સાંજે 25 પૈસાનો થઈ જાય. હગાવાલા વેલ્યુ ના કરે જોજો. પણ જો બંધ કરો ને ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. ભલામણ આબરૂ તમારા હાથમાં છે, નકર દારૂડિયામાં જ ગણે તમને. સાચું બોલું છું ખોટું? હા, તમને આવું કોઈ કહેવા વાળા નહીં મળે, નાળિયેરને લીંબુ ટીંગાળવા વાળા જ મળશે. અને હું તમારે બધાને વતી હું તો અહીં જપ કરું છું, ભગવાનને કહું જ છું કે મારે કંઈ જોતું નથી, તું મળ્યો એટલે મારી માટે ગંગા નાયા જેવું છે. કે કદાચ આ આયા ને ઘણા એમ કહે ને તમારા ભાગ્યમાં નથી, એવાય લેખ છે કે 20-20 વર્ષ દાદાએ દીકરા આપ્યા એ ભલામણ. સમજાય કે તમારા ભાગ્યમાં ના હોય, પણ જો કદાચ મેઘલી રાતે મારું જાગવું બન્યું હોય અને 50 રટણ એના કર્યા હોય અને એ મારી ઝોળીમાં કદાચ જે કંઈ તપ ભેગું થયું હોય ને, તો ઠાકરને કહું છું કે ઊંધું કરીને ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું નથી, કશું જોતું જ નથી, બધું ભગવાને આપી દીધું બધાને. હવે તો બધા એમ કેમ કે મોક્ષ, હું તો મોક્ષે નથી માગતો, એવું જ કહું છું, જીવું ત્યાં લગીને તારું શરણ આપજે, બાકી કંઈ જોતું નથી. આ ઘણા એમ કે અમને સ્વર્ગમાં, હવે સ્વર્ગમાં જઈને શું કરે? અહીંયા ડોકાચિયા કાઢ્યા અહીંયા ના કાઢે, એ જ થાય. બાજુમાં જો નરક હોય ત્યાં બારીઓ ખોલીને જો પેલા શું કરે અહીંયા, અહીં જપ ના મળ્યો એને ત્યાં મળે ખરો? જોયું નથી કોઈ સ્વર્ગ નરક, પણ બધા વાતો કરે. અને હું તો એમ જ કહું છું કે આ ધરતી ઉપર જીવી લો, આના જેવું સ્વર્ગ બીજે ક્યાંય નથી. સારા કર્મો કરો, સારા કર્મો કરશો ને તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માના હાંકળ ખખડાઈને આપવા આવવું પડે. ભલા સમજાઈ ગયું બધાને? એટલે જે કંઈ દુઃખ વ્યાધિ પીડા લઈને આવ્યા હોય ઠાકરને સોંપી દેજો. અને છતાંય કદાચ તમને આમ તો મારો ઠાકર અહીંયા આવેલો ધક્કો બાતલ કોઈનો જવા નથી દીધો આજ લગીનમાં. આ નગર અમે એવા વટવાળા, જો માણાનું કામ ના કરે તો હું એને દીવા બત્તી ના કરું, ચોખ્ખી જ વાત છે.
અને કોઈ દી મન કોઈ આરતી ઉતારતા જોયો? મંગળવાર ટુ મંગળવાર બપોરે 2:30 વાગે એક જ આરતી. કારણ કે એને બનાવ્યો ને ત્યારથી આપણને એ ઓળખ જ છે. ને આપણે ચોખ્ખું કીધું હતું કે આપણે વહેલા 5 વાગે ઉતારીને હું આરતી નહીં કરી શકું. સમજાય? એમ નાભીની કગર વાંચી દેતો હોય ને એ ભગવાન કહેવાય. વહેલા 5 વાગ્યાના આપણે કઈ ઠેકાણા ના પડે. ભાઈ થયું થાય હે? કોઈ દી ન કરતો હું. ભગવાનને એક જ કહું, જે શું એ આવો શું, અને તને મંજૂર હતો તો તે મન રોક્યો હતો. કઈ ભજીયા ખવડાવીને તો થઈ ગયો નથી હું ચૂંટણીના. સમજાય ને? અને એક જ કીધું છે, કદાચ ઠાકર પરીક્ષા લેવા તું ઉતર અને ફરીથી ને ગરીબી આંટો ખાઈ જાય ને તો સાસને રોટલો મોહળીને ખાઈ જાય, બાકી તારા પારે આવવા વાળા હું નહીં છેતરું. કરવું જ ના. અને મારો ઠાકર તમને એ જ સલાહ આપે કે તમારા નાળિયેર અગરબત્તીની એને કોઈ જરૂર નથી. 900 વરાએ ગામને ખબર છે કુકડામાં ડટાયેલું રહ્યું હતું, જો તોય એને કાટ ના આવ્યો તો હવે આપણા નાળિયેરે શું આવે? તમારો ભાવ લઈને આવજો. અને એ 25-30 રૂપિયા બચે ને તો એ અબોલ જીવને ખવડાવી દેજો. આ નાળિયેર વધેરવાની જરૂર નથી. પાડોશનો માણા વાળો વગરનો હોઈ જતો હોય ને તો એ 2 રૂપિયાનો અહીં સાફો ચડાવવા આવો છો ને, એના દીકરી દીકરાના વસ્ત્ર ફાટી જાય ને તો એને લઈ દેજો. મારો ઠાકર એમ કે એ સાફો જ છે મારા માટે, કોઈ જરૂર નથી. પણ ફરી વારે જો કદાચ આવશો અને મારો પરમાત્મા હુજાડશે એ તમને કહીશ, કારણ કે હું વાંચેલું બોલતો નથી કોઈ દાડો, એ જે બોલાવે એ જ બોલું છું. સમજાય? એટલે જે કંઈ દાદાના માધ્યમે આવ્યા છો અને હમણાં તમને સમજાયું કે બાધા નથી, એક આરાધના પૂરતી. કે આપણે પહેલાના સાધુ સંતો હતા તો રામસાગર વગાડતા, કંઈક એના તાર એક કરવા, સમજાય હે ને, કે ભજન કરવા મીરાબાઈ કે રામસાગર વગાડતા, નરસિંહ મહેતા કડતાલ વગાડતા, એમ એક તાર કરવા બે અગરબત્તી છે. બાકી ના કરીએ કોણ, જો મન ચોખ્ખું કરી દો ને તો અગરબત્તીની જરૂર નથી. દાદા કે ગમે ત્યાં મહેનત મજૂરીએ જે હોય ને ત્યાં સમરણ કરજે, અને જો ત્યાંય ભેટો કરવા ના હોય તો હું વિક્રમસિંહનો દીકરો નથી.
હા, આપણને ગામના કોઈ બોલાવવા રાજી ના હોય તમે એમ કહો મને પરચા આપો હું માનું. આપણી લાયકાત હોય જોઈએ પરચા લેવાની. કદાચ કોઈને વાહન ના હોય તો તમતાર રહેવાની વ્યવસ્થા છે. આને તમને પથારી બધું ફ્રીમાં જ મળશે. પણ બીજું મુખ્ય ઉદ્દેશ્ય એ કે જો આપણા ઘરે કોઈક આવ્યો હોય ને, આ મારે આમ તો બોલાય નહીં પણ શરમ લાગે તોય બોલવું પડે કે જે કંઈ આપણે આ ટોયલેટને એનો ઉપયોગ કરીએ છીએ ને, આપણા ઘરે કરીએ છીએ એવો તો કરો. કારણ કે બીજે દિવસે અમને ધાબળા એ બાથરૂમમાંથી મળે છે. જો આ જગ્યામાં કે કોઈ પણ જગ્યામાં આપણે મદદરૂપ ના થઈ શકતા ને તો નડતરરૂપ થવા ના જવાય. ટૂંકમાં જાજુ બોલી ગયો, સમજ્યા ને કે આ રહ્યું ને એ કોઈના બાપાનું નથી, આનું છે ને. જો આનું નુકસાન કરીને જશો ને તો એ ભરાયા વગર મૂકશે નહીં તમને. કે એ કોકને જેને જરૂર છે એના કામમાં આવે. એની હાલત એટલી ખરાબ કરી નાખો કે આ નાના છોકરાના નાના ના નાખવાના કપડાં તમે સંડાસ બાથરૂમમાં નાખો. અહીં કોઈ પગારદાર નથી, અમે જાતે સાફ કરીએ ભાઈ. એક દાડો જઈને સાફ તો કરો. આ નકરું ખવડાવી એટલું નથી, એ છે પાછું કરી જોજો. એટલે ના કરી શકો ને તો અહીંયા નુકસાન ના કરતા. અમુક નળ ભાંગી નાખે, ભલામણા શરમ આવી જોઈએ. તમારા લખણ જ દુખી છો ને આમાં ક્યાં ભગવાન દુખી કરે? કહો કે પહેલા ડૉક્ટરની સલાહ લેજો ને દાદાને પ્રાર્થના કરજો, અંધશ્રદ્ધામાં ના જતા. કારણ કે ઘણા દેવા હોય. હવે અહીંથી આપણે અત્યારે હું અહીંથી જતો હોય ને પડ્યો હોય ને આ હાથ ભાંગી ગયો હોય, ત્રણ કટકા થઈ ગયા હોય, પછી હું એમ કહું દાદા આગળ બેહીને કે આ મટાડ દો, એ જઈને ભાડભૂંજામાં હરિયા નખાવા જ પડે. એ દાદા ના હમા કરે. સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાં ના જવું, ડૉક્ટરની સલાહ લેવી કે કંઈ આપણને એવું કદાચ મનમાં ગ્રંથિ હોય, કોકનું નડતર છે, તો એ હવે પછી દાદા ઊભું રાખે. આપણને વિશ્વાસ તો હોવો જોઈએ ને. પણ દવા કરાવી, દવા દુવા બે, અંધશ્રદ્ધામાં ના જતા. એટલે સૂચના આપવામાં આવશે એમ અનુસરવાનું છે, ભીડભાડ કરવાની નહીં. અને ખાસ કરીને પુરુષોને કે આપણે બહેનોના વિભાગમાં જવાનું નહીં, કારણ કે અહીં કોઈ પણ સમાજની બેન દીકરી હોય એ અમારી જ છે. દાદાએ અમને એ શીખવાડ્યું છે. આપણે અહીં રહો ત્યાં લગીને એની મર્યાદા જાળવવાની. સમજાઈ ગયું? અને બહેનો નહીં, આપણે એની પર નહીં જવાનું. આપણે એક પ્રશ્ન જ આપણને લાગુ પડે. પણ જેની દયાથી, જેના માધ્યમથી લાખો પરિવાર આજ શાંતિથી જીવે છે ને હું જેને હૃદયના ભાવથી માનું છું, આપણે બે હાથ ઊંચા કરીને જય બોલવાની છે. પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ જજો. એટલે બધાએ બે હાથ ઊંચા કરવાના. બીજું કે જેને રોકાવું હોય તો વાંધો નહીં, 12 વાગ્યા પછી પાછી નાસ્તાની વ્યવસ્થા છે.
એટલે અત્યારે હજુ પ્રસાદી ચાલુ જ હશે અને કદાચ બંધ થઈ જઈ હોય તો હમણાં 12 વાગે નાસ્તો પાછો ચાલુ થઈ જશે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરી દેજો કે આ કુળદેવીની જય એટલે બોલાયું કે ઘણી જગ્યાએ તમે જાઓ ને તો તમને કે તમારા મઠમાં માતાજી નથી, આવું કહે છે ને? કાં તો ઘણા એમ કે તમે અત્યાર લગીને આ ખોટા પૂજ્યા, તમારા માતાજી તો આ હતા. એટલે કોકની કદાચ મગરવાળી હોય, કોકની વાઘવાળી હોય, કોઈની સિંહવાળી હોય, કોકની તલવારવાળી હોય, જે હોય આજે દાદાની સાક્ષી એવી સહી કરાવું છું કે આ તારા દીકરી દીકરા રહ્યા ને એ જગતમાં હાચી ભાળ ગોતવામાં ને ગોતવામાં ભોલા પડી ગયા છે. સમજાય? એટલે જે તું એમની કુળદેવી હોય, જે તું એમની માં હોય, આ તારા દીકરા આજ અહીં ભટકતા ભટકતા આવી ગયા છે અને મારે ભૂલી ગયા હોય અને 1 કરોડ ગુના તારા હોય તોય એને ખંચેરીને ખોળે લેજે ને એને સપનામાં જઈને કહેજે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું. એમ માતાજી મળી જાય. ઘણા એમ કે હું ભેગું કરી આલી, એમ થાય તું તારા બાપ દાદાનું ભેગું ન કરી શક્યો ને અમારી કુળદેવીનું હું કરીશ? સમજાય કે ભાવનાથી દેવ જાગે, નાળિયેર ટીંગાળ્યા ના જાગે, ભાવનાથી જાગે. અને મનની જો કગર હોય ને તો હું તો એમ કહું કે જો રામ જેવો પરમાત્મા હતો, શબરી જેવાના યાઠા બોર ખાવા પડ્યા, તો એને આખી જિંદગી રાહ જોઈ હતી ભાઈ. ભર જુવાનીથી લઈને એક જ એના ગુરુના શબ્દો ઉપર વિશ્વાસ હતો કે આ એક દાડો રામ તારા ઘરે પ્રસાદી લેવા આવશે. અને રોજ નિત્યક્રમ ચાલુ રાખ્યો. દાડો ઉગ્યા બોરા લાવે, સાંજે રાહ જોઈને થાકી જાય ફેંકી દે, બીજી દી આપણને મને ગણાવો, હું બીજી વાર આવ્યો તો હું હાર લઈને પહેરાવા આવું તને ના પાલો નહીં આવવાનું. શ્રદ્ધા હોય તો રામ ઝૂંપડીએ આંટો મારવા આવે.